નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાતલાવ શિવરાજપુર બાયપાસ પાસે બાઇક સવારને અકસ્માત નડ્યો. મોટી ઉંબરવાણ ગામના દિલીપભાઈ ચંદુભાઈ રાઠવા, જેની ઉંમર વર્ષ આશરે 35, તેઓ પોતાની બાઇક સ્પ્લેન્ડર બાઇક GJ 17 AN 7509 હાલોલથી પોતાના ઘર તરફ ઉંબરવાણ જઈ રહ્યા હતા. તે દરમિયાન વડાતલાવ પાસે શિવરાજપુર બાયપાસ ઉપર કડિયાકામમાં વપરાતું સામાન ઓળંબાની દોરી બાઇકના પાછલા વ્હીલમાં ફસાઈ જતા બાઇક ઉપર કાબુ ગુમાવતા રોડ સાઈડની એંગલની બહાર બાઇક સાથે જતા રહ્યા હતા. લોકોના ટોળા જોવા માટે આવેલ એમાંથી એક વ્યક્તિએ 108ને ફોન કરતા તાત્કાલિક એમ્બ્યુલન્સ આવી અને હાલોલ રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. નરેશ રાઠવા, મનોમંથન ન્યૂઝ, હાલોલ. મારેલો જ છે.